સુરતમાં સ્પા સેન્ટર શરૂ કરવાના નામે લાંચ લેતા AHTUના પોલીસકર્મી અને વચેટિયાને ACBએ રંગેહાથ ઝડપી પાડ્યા. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ સુરત શહેરના ક્રાઈમ બ્રાન્ચની AHTU એએચટીયુના લોકરક્ષક ધીરુભાઈ નકાભાઈ ઠાકરીયા અને તેમના વચેટિયા રોનકભાઈ મણિલાલ ત્રિવેદીને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. લોકરક્ષક ધીરુભાઈએ એક જાગૃત નાગરિકને મસાજ પાર્લર શરૂ કરવા માટે પ્રેરિત કર્યા હતા અને શાંતિપૂર્વક વ્યવસાય ચલાવવા, પોલીસ દ્વારા કોઈ હેરાનગતિ ન થવા અને કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવવા બદલ નાગરિક પાસેથી રૂપિયા પચીસ હજારની લાંચની માંગ કરી હતી. આ ભ્રષ્ટાચારના કિસ્સામાં લોકરક્ષક ધીરુભાઈ એકલા ન હતા, તેમણે રોનકભાઈ મણિલાલ ત્રિવેદી નામના ખાનગી વ્યક્તિની મદદ લીધી હતી, જે છાપરાભાઠા રોડ, અમરોલીનો રહેવાસી છે. જ્યારે ફરિયાદીની લાંચ આપવા તૈયાર ન થયો ત્યારે તેણે ACBના ટોલ-ફ્રી નંબર પર ફોન કરીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે વડોદરા ACBની ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એ એન પ્રજાપતિની નેતૃત્વમાં સુરતના વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ કોમ્પ્લેક્સ નજીક સ્ટેશન ગરનાળા પાસે લાંચ લેવાનો છટકું ગોઠવી. ACBની ટીમ સ્થળ પર ગોઠવાઈ અને આરોપીઓને રંગેહાથ પકડવા માટે વ્યૂહરચના તૈયાર કરી. ACBની ટીમે સ્ટેશન ગરનાળા નજીક લાંચ લેવાની વ્યવસ્થા ગોઠવી હતી. ટ્રેપ દરમિયાન રોનક ત્રિવેદીએ ફરિયાદી સાથે વાતચીત કરીને પચીસ હજારની લાંચ સ્વીકારી, જેના બાદ ACBની ટીમે તરત જ બંને આરોપીઓને રંગેહાથ પકડ્યા હતા. સ્થળ પર જ લાંચની પૂરી રકમ પચીસ હજાર રૂપિયા જપ્ત કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન તરી, સુરત.
ACB ટોલ ફ્રી નંબર દસ ચોસઠ ઉપર એક જાગૃત નાગરિકનો કોલ મળેલો, જે અન્વયે AHTU ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઠાકરિયા તેમજ એક પ્રજાજન રોનક ત્રિવેદી, જેઓએ આ કામના ફરિયાદીના જોડેથી મસાજ પાર્લરનો ધંધો કરવાના અને તેમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે રૂપિયા પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ માગણીમાં તેઓ રેડ હેન્ડ પકડાયેલા છે. એ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.